Friends, welcome to Meaning in Gujarati channel. Optimum. Optimum શબ્દનો અર્થ સારામાં સારી સંખ્યા કે જથ્થો, સારામાં સારું, સૌથી વધુ અનુકૂળ પરિસ્થિતિ કે હર કોઈ પ્રકારની પરિસ્થિતિની પરાકાષ્ઠા થાય છે. Optimum શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The government stressed for the optimum utilization of resources. અર્થાત સરકારે સંસાધનોના મહત્તમ ઉપયોગ પર ભાર મૂક્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. The optimum temperature for producing steel is around 1200 degree Celsius. એટલે કે સ્ટીલના ઉત્પાદન માટે મહત્તમ તાપમાન 1200 ડિગ્રી સેન્ટીગ્રેડની આસપાસ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.